જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના મચ્છુ બેરાજા ગામેથી સીમમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. જામનગર પંથકમાં 31 ડિસેમ્બરની ઉજવણી માટે દારૂના પ્યાસીઓને મોટા પ્રમાણમાં દારૂ પૂરો પાડવા માટે કેટલાક બુટલેગરો સક્રિય બન્યા હતા. લાલપુર પંથકમાં તાજેતરમાં જ મોટો ઇંગ્લિશ દારૂ ઉતારવામાં આવ્યો તેવી ચોક્કસ બાતમીના આધારે લાલપુરના પીએસઆઈ એસપી ગોહિલ અને સ્ટાફના દિગુભા જાડેજા અને જયરાજસિંહ જાડેજા સહિતની ટીમ દ્વારા ચોક્કસ બાતમીના આધારે લાલપુર તાલુકાના મચ્છુ બેરાજા ગામની સીમમાં આવેલા નરેન્દ્ર ઉર્ફે નંદુ બાબુલાલ રાઠોડ, કે પોતે હાલ જામનગર નજીક હપ્પા સ્ટેશન વિસ્તારમાં રહે છે, પરંતુ અહીં મચ્છુ બેરાજામાં તેનું મકાન આવેલું છે, જે મકાનમાં મોટો દારૂનો જથ્થો ઉતારવામાં આવ્યો હોવાની માહિતીને આધારે દરોડા પાડ્યા હતા. જે દરોડા દરમિયાન મકાનમાંથી કુલ 402 પેટી, 4828 નંગ ઇંગ્લિશ દારૂની બોટલોનો જંગી જથ્થો મળી આવ્યો, જેની કુલ કિંમત રૂપિયા 31,25,952 રૂપિયા થાય છે. પોલીસે દારૂનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.